નમસ્કાર, ફિલ્મી ગુજરાતીના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને બતાવી રહ્યા છીએ શ્રાવણ મહિનામાં શિવજીને શું ન ચડાવવું જોઈએ તેના વિશે માહિતી. શ્રાવણ મહિના ભગવાન શિવની ભક્તિ અને આરાધના માટે અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ દરમિયાન લાખો ભક્ત શિવલિંગ પર જળ, દૂધ, બિલીપત્ર અર્પિત કરી મહાદેવજીને પ્રસન્ન કરે છે. માન્યતા છે કે શિવલિંગ પર શ્રદ્ધાપૂર્વક ચડાવેલ વસ્તુ શિવજીને પ્રિય હોય છે અને તે પ્રસન્ન થઈને પોતાના ભક્તોની મનોકામના પૂરી કરે છે. પણ શું આપ જાણો છો, કેટલીક એવી વસ્તુઓ પણ છે જે શિવલિંગ પર બિલકુલ ન ચડાવવી જોઈએ? તો આવો જાણીએ આ વસ્તુ વિશે. સિંદૂર કે કુમકુમ. સ્ત્રીઓ ઘણીવાર દેવી દેવતાઓને સિંદૂર કે કુમકુમ ચડાવે છે, પરંતુ શિવલિંગ પર ચડાવવું પ્રતિબંધિત માનવામાં આવે છે. સિંદૂર વૈવાહિક આનંદનું પ્રતીક છે અને પરિણીત સ્ત્રીઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે તેને ધારણ કરે છે. ભગવાન શિવ સંહારક અને તપસ્વીના રૂપમાં છે, તેથી તેમને સિંદૂર કે કુમકુમ ચડાવવામાં આવતું નથી. તેના બદલે તમે શિવલિંગ પર ચંદનનો લેપ લગાવી શકો છો. તુલસીના પાન. તુલસીના છોડને હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તે ભગવાન વિષ્ણુને ખૂબ પ્રિય છે. જો કે શિવલિંગ પર તુલસીના પાન ચડાવવામાં આવતા નથી. આ પાછળ એક પૌરાણિક કથા છે કે ભગવાન શિવે જલંધર નામના રાક્ષસનો વધ કર્યો હતો, જેની પત્ની હતી વૃંદા, જે તુલસીનું સ્વરૂપ હતી. તે ભગવાન વિષ્ણુની પ્રખર ભક્ત હતી. આ કારણોસર શિવ પૂજામાં તુલસીને પ્રતિબંધિત માનવામાં આવે છે. કેતકીનું ફૂલ. કેતકીનું ફૂલ સુંદર દેખાય છે, પરંતુ તેને શિવલિંગ પર ચડાવવું પ્રતિબંધિત છે. એક દંતકથા અનુસાર એક સમયે બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે કોણ શ્રેષ્ઠ છે તે અંગે વિવાદ થયો હતો. તે પછી એક વિશાળ શિવલિંગ દેખાયું અને આકાશમાંથી એક અવાજ આવ્યો કે જે કોઈ તેનો આરંભ અને અંત શોધશે તે શ્રેષ્ઠ રહેશે. બ્રહ્માજી ખોટું બોલ્યા કે તેમણે શિવલિંગનો ઉપરનો છેડો જોયો છે અને કેતકીના ફૂલે આ જૂઠાણાની સાક્ષી આપી. ભગવાન શિવને આ વાતની જાણ થતાં જ તેમણે કેતકીના ફૂલને તેમની પૂજાથી વંચિત રાખ્યું હતું. તૂટેલા ચોખા એટલે કે અક્ષત. ચોખાને અક્ષત કહેવામાં આવે છે. અક્ષતનો અર્થ થાય છે જે તૂટેલો નથી. આખા અને અખંડ ચોખા હંમેશા પૂજામાં ચડાવવામાં આવે છે, કારણ કે તે પૂર્ણતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. શિવલિંગ પર ક્યારે પણ તૂટેલા ચોખા ચડાવવા ન જોઈએ. શંખનું પાણી. શંખમાંથી ભગવાને શિવને પાણી ચડાવવાની પણ મનાય છે. આ પાછળ પણ એક દંતકથા છે. ભગવાન શિવે શંખચૂડ નામના અસુરનો વધ કર્યો હતો અને શંખચૂડનું સ્વરૂપ શંખ છે, તેથી શંખ દ્વારા ભગવાન શિવને પાણી ચડાવવામાં આવતું નથી.
તૂટેલા બેલપત્ર. બેલપત્ર ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે, પરંતુ તેને ચડાવતી વખતે કાળજી લેવી જોઈએ. શિવલિંગ પર ક્યારે પણ તૂટેલા કે ખંડિત થયેલા બેલીપત્ર ચડાવવા ન જોઈએ. બેલપત્ર હંમેશા 3 પાંદડાવાળું, આખું અને સ્વચ્છ હોવું જોઈએ. તૂટેલા બેલપત્ર ચડાવવાથી પૂજાનો સંપૂર્ણ લાભ મળતો નથી. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કરતી વખતે આ નિયમોનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ નિષિદ્ધ વસ્તુઓ ઉપરાંત તમારે મહાદેવને તેમની પ્રિય વસ્તુઓને શુદ્ધ મન અને સાચી ભક્તિથી અર્પણ કરવા જોઈએ. આમ કરવાથી તમારી પૂજા સફળ થશે અને તમને ભગવાન શિવનો આશીર્વાદ મળશે. તો મિત્રો, આ હતી શ્રાવણમાં શું ન ચડાવવું જોઈએ તેના વિશે માહિતી. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.